આપણે ત્યાં બહુ જૂનું સૂત્ર છે, દીકરી દેવો ભવ. જીવનના હરેક તરંગોમાં આપણે ક્યાંક ને ક્યાંક ઘૂસવાયેલા હોય એવું લાગે છે. સ્થિતિ અને પરિસ્થિતિનો સામનો કરતા કરતા આપણી કેટલી મંજિલ કપાણી એ ઘણીવાર આપણા ચોપડામાં નથી હોતું. આંતરિક સ્થિતિ કંઈક જુદી હોય છે, બહારની પરિસ્થિતિ કંઈક જુદી હોય છે. આ સ્થિતિ અને પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ એટલે એક મંચ, એક વિચાર, એક ધ્યેય. અને આ એક ધ્યેય પ્રાપ્ત કરવા માટે આપણે હરેક સમાજના અગ્રણીઓ એકત્રિત થયા છે. આપણા જીવનમાં જે કાંઈ ઘટનાઓ ઘટી રહી છે, આ ફક્ત આપણે એક ટોપિક માટે જ ભેગા થયા છીએ, યાદ રાખજો. દીકરી લગ્ન કરે એની સામે કોઈનો વિરોધ નથી, પણ દીકરી કીધા વગરની જાય છે ન્યા વિરોધ છે. અઢાર વર્ષ પછી જેને ફલક મળે, જેને પાંખું મળે, એને આપણે કહીએ છીએ કે ભાઈ પાંખું આવી અને ઉડ્યું. પછી પંખી હોય કે પુત્ર હોય કે પુત્રી હોય, એકવાર ચોપડે લખાઈ ગયા પછી નથી વાલી રોકી શકતા કે નથી એને કાયદો રોકી શકતો. પછી રૂઠામણામાંથી મનામણા તરફ આપણે જઈએ છીએ. એટલે આ ચિંતન શિબિરમાં ફક્ત ને ફક્ત આપણે સરકારશ્રીને નિવેદન કરી, આપણા વિચારો રજૂ કરી કે ભાઈ આ બે ત્રણ કાયદા છે, કાયદાની કોર્ડન ન તોડીને કાયદામાં જેટલું થાય એટલા વિચારો રજૂ કરીએ કે ભાઈ આ આટલી વસ્તુ નથી, એટલી વસ્તુ કરવાની, એટલી વસ્તુ થાય એમ છે તો એટલું નથી થવાનું. એ લાલજીભાઈ પણ કહેશે, સમાજના શ્રેષ્ઠીઓ આવ્યા છે એ પણ પોતાના વિચારો અહીંયા રજૂ કરશે. પણ ત્યાર પહેલા ભાઈ પાલનપુરથી આવેલા હરીશભાઈ પટેલને હું વિનંતી કરું કે પાંચ મિનિટ એમનું મંતવ્ય એ રજૂ કરશે.
સર્વ સમાજના મહાનુભાવોનો મારા ખૂબ ખૂબ નમસ્કાર. આજે હમણાં સ્વાગત પરિચયમાં ઘણા બધા સમાજના નામ આવ્યા, જાણીને ખૂબ આનંદ થયો કે આજે એક દીકરીની ચિંતા કરવા માટે આટલો બધો સમાજ એક સાથે ભેગા થયો છે, ત્યારે ચોક્કસ ન્યાય મળશે એવી અમને આશા બંધાય છે.
SPG છેલ્લા ત્રણ વર્ષથી આ લડત લડે છે. આ લડત કોઈ એક સમાજ માટે નથી, આ લડત કોઈ એક ઘર, આ લડત હર ઘર ઘરની લડત છે, હર દીકરીની લડત છે, હર માતા પિતાની લડત છે. કેટલાક લોકો એવું કહેતા હોય છે કે આ લોકો જે છે એ પ્રેમ લગ્નના વિરોધી છે, પણ એવું જરાય નથી. કોઈ પ્રેમ લગ્નના વિરોધી નથી, કોઈ આંતરજ્ઞાતીય લગ્નના વિરોધી નથી, પણ ચિંતા જીગરના ટુકડાની છે, ચિંતા વાલી દીકરીની છે. અને સાહેબે હમણાં હાલ કીધું, લગ્ન કરે એનો વાંધો નથી, પણ કહીને લગ્ન કરે એ આપણો હક છે. હરેક માતા પિતાનો હક છે કે એની દીકરી જ્યારે લગ્ન કરે ત્યારે માતા પિતાને ખબર પડે. અને જ્યારે હવે કાયદાનો દુરુપયોગ કરીને જ્યારે દીકરી સાથે ખિલવાડ થતું હોય, જ્યારે માતા પિતા સાથે ખિલવાડ થતું હોય, ત્યારે કાયદાની પણ ફરજ છે, ત્યારે સરકારની પણ ફરજ છે કે કાયદામાં કંઈ સંશોધન આવે અને એ દીકરીઓને ન્યાય મળે. મારે કેટલીક વાત રજૂ કરવી છે કે કેટલું ખોટું થયું છે. હમણાં લાલજીભાઈ શ્રીની ટીમ ગુજરાતના કેટલાક લોકેશન ઉપર જઈને ખોટા લગ્નોના માહિતી એકત્ર કરી છે. મીડિયામાં આપના માધ્યમથી માહિતી મળી છે, એની વાત જરા હું ટૂંકમાં રજૂ કરું. બનાસકાંઠાના સમો નાના ગામ ખાતે છેલ્લા એક વર્ષમાં એકસો ને ઓગણસાઠ લગ્નો, બે હજાર એકવીસની સાલમાં કોરોના કાળમાં ત્રણસો પાસઠ દિવસ હોય અને એ ગામમાં લગ્ન નોંધણી એકસો ને ઓગણસાઠ. અને નવાઈની વાત એ છે, આઝાદીથી માંડીને બે હજાર એકવીસ સુધી એ ગામમાં લગ્ન નોંધણી ઝીરો હતી અને કોઈ એક ભ્રષ્ટાચારી લગ્ન નોંધણી અધિકારી આવી જાય અને એક જ વર્ષમાં એકસો ને ઓગણસાઠ લગ્ન નોંધણી. એ જ અધિકારીની બદલી થાય, બાલુંદ્રા જાય છે અને ત્યાં ત્રણથી ચાર મહિનામાં સિત્તેર લગ્ન નોંધણી થઈ જાય છે. વડિયા અમરેલીમાં છેલ્લા ત્રણ વર્ષમાં સોળસો ને ઓગણચાલીસ ખોટા લગ્નો નોંધણી. લસુંદરા ખેડામાં ચારસો ને સાહીઠ ખોટા લગ્નો નોંધણી અને રેલવલ્લી ખાખસર જીણદ આણંદ આણંદ જિલ્લાના તારાપુર તાલુકાની અંદર પાંચ ગામડાઓમાં અઢારસો ને બે લગ્નની ખોટા લગ્ન નોંધણી. હવે કેમ આ જરૂર થઈ, કેમ આ જરૂર પડી કાયદાના સુધારો કરવા માટે? કારણ કે જ્યારે આ કેમ બને છે, હિન્દુ મેરેજ હિન્દુ લગ્ન ધારો અધિનિયમ ઓગણીસો પંચાવન અને એના બેજ ઉપર બનેલ ધ ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ બે હજાર છ ના બેજ ઉપર લગ્ન નોંધણી થઈ રહી છે. અને એ નોંધણીનું સર્ટિફિકેટ જ્યારે એ એ જ્યારે એ નરાધમના હાથમાં આવે છે, એના બેજ ઉપર એ દીકરી ભગાડે છે, એના બેજ ઉપર એને પોલીસ પ્રોટેક્શન મળે છે અને એના બેજ ઉપર એ આખો દીકરી સાથે ખિલવાડ કરી રહ્યો છે. હવે આપણે કહીએ છીએ કે આ લગ્નો ખોટા કેમ છે? કારણ કે આ જે લગ્નો છે એ ખોટા એટલા માટે છે કે ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ મુજબ લગ્ન વિધિ સંપૂર્ણ થાય, હિન્દુ શાસ્ત્રોક્ત અનુસાર સપ્તપદીની વિધિ થઈ હોય એના પછી સર્ટિફિકેટ ઇસ્યુ થાય, એ સર્ટિફિકેટ માન્ય છે, લગ્ન માન્ય છે. પણ આ ખોટા લગ્નમાં ક્યાંય લગ્નની વિધિ નથી થઈ, ક્યાંય સાત ફેરાની વિધિ નથી થઈ. માંડ સોશિયલ મીડિયામાં વોટ્સઅપ પર ડોક્યુમેન્ટ મોકલી લગ્ન નોંધણી થઈ જાય છે. અને નવાઈની વાત તો એ છે કે આમાં કેટલીક દીકરીઓ એવી છે કે જેમના લગ્ન થઈ ગયા ખબર નથી. અમારી સામે દીકરીઓ આવી છે. હા, ચોક્કસ સત્તર સોળ વર્ષે દીકરી છોકરાના સંપર્કમાં હોય છે અને એ જે દીકરો હોય છે એ રાહ જોઈને બેઠો હોય ક્યારે અઢાર વર્ષ પૂરા થાય અને એનું મેરેજ સર્ટિફિકેટ બનાવી દે છે. પછી દીકરીને કહે છે કે આપણે લગ્ન થઈ ગયા છે, આપણે પતિ પત્ની છીએ, હવે આપણે જતા રહીએ. અને ક્યાંક ને ક્યાંક એ દીકરી ભલે કાયદામાં પુખ્ત વયની હોય, પરંતુ પારિવારિક અને લગ્ન સમજણ ન હોવાના કારણે અને દીકરાની એ છોકરાની મોટી મોટી વાતો અને અને લલચામણી વાતોમાં આવી જાય છે અને પછી એ દીકરી એ છોકરા સાથે ભાગી જાય છે. તો આવું અટકાવવા માટે કાયદામાં સુધારો કરવો ખૂબ જરૂરી છે. વાત બે ઉદાહરણને આપું. બે હજાર નવની અંદર સર્વ જાણો છો, ગુજરાતની અંદર પાટણ જિલ્લામાં પીટીસી કરતી એક દીકરી ઉપર એક અધ્યાપકે બલાત્કારની ઘટના બલાત્કારની ઘટના બની હતી. એક ઘટના બની અને ગુજરાત ગુજરાતના તમામ પીટીસી કોલેજમાંથી ઇન્ટરનલ માર્ક્સ નીકાળી દીધા. કેમ? બીજો કોઈ અભ્યા બીજો કોઈ અધ્યાપક ફરીવાર દીકરીને પ્રેશરમાં ન લાવે. એક ઘટના બને અને સુધારો થાય છે. બીજી ઘટના છે બે હજાર બારમાં નિર્ભયા કાંડ. આમાં એક નરાધમ સત્તર વર્ષનો હતો, એને જઘન્ય અપરાધ કર્યું હતું, પરંતુ તત્કાલિક જુવેનાઇલ જસ્ટિસ એક્ટના અનુસંધાને એને સજા નથી મળી શકે એમ હતી. ત્યારે સરકારે એમાં ખૂબ ગંભીરતા નોંધ લીધી અને એમાં એમેન્ડમેન્ટ આવ્યું, જે જે એક્ટમાં એમેન્ડમેન્ટ આવ્યું. એમેન્ડમેન્ટ એવું આવ્યું કે જો કોઈ વ્યક્તિ સોળથી અઢાર વર્ષનો હોય અને એ જઘન્ય અપરાધ કરે તો એને પુખ્ત વયનો ગણીને ટ્રીટ કરવો.
એક ઘટના બને સુધારો થાય છે. ગુજરાતમાં એકતાલીસો ત્રીસ ઘટનાના પુરાવા આપ્યા છે, લાખો ઘટનાઓ બની રહી છે, તો આમાં એમ સુધારો કેમ ના આવે? દીકરીના ન્યાય માટે સુધારો સરકાર કેમ ના લાવે? એક સરકાર કરી શકે એમ છે, સરકારની ફરજમાં પણ છે અને સરકારે દીકરીઓ માટે કરવું જોઈએ. જો આ સમાજ આવી રીતે આટલા સમાજ ભેગા થયા હોય અને હક માગીએ સરકાર પાસે બેસીને, તો સરકાર ચોક્કસ હક આપ, સરકાર ચોક્કસ કાયદામાં સુધારો કરશે. અને આપ સર્વ મહાનુભાવો છો, સર્વ સમાજના આગેવાનો છો, સર્વ સમાજના મંતવ્યો લઈ અને કાયદામાં શું કરી શકાય એવું છે એ જોઈ અને જો સરકાર સાથે રજૂઆત થાય તો ચોક્કસ કરી શકાય એવું છે. કાયદામાં બે ક્લોઝ એવા છે કે જે બંધારણ રીતે કરી શકાય એવા છે. એક ક્લોઝ એ છે, ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમની અંદર કલમ આઠ ગ બેમાં એવું પ્રાવધાન છે, લગ્ન નોંધણી અધિકારી જરૂર પડે દસ્તાવેજો ખરાઈ માટે છોકરા છોકરીના જે ગામ હોય ત્યાં પોલીસ સ્ટેશનમાં મોકલી શકે. આ એક સ્પષ્ટ પ્રાવધાન છે, પરંતુ ભ્રષ્ટા ભ્રષ્ટાચારી અધિકારીઓ આ પ્રાવધાનનો ઉપયોગ કરતા નથી, કારણ કે મરજિયાત છે. આપણે એવી માગણી મૂકીએ કે આ પ્રાવધાનને ફરજિયાત કરવામાં આવે, કારણ કે જો પાસપોર્ટ બનતો હોય અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થતા હોય તો લગ્ન નોંધણીના દસ્તાવેજમાં વેરિફિકેશન થવું ફરજિયાત છે, કારણ કે લગ્ન નોંધણી કોઈ નાની મોટી ઘટના નથી. આના બેજ ઉપર આપણે સરકાર પાસે માગણી મૂકીએ કે આ મરજિયાત જે જોગવાઈ છે તેને ફરજિયાત કરવામાં આવે. બીજી એક જોગવાઈ એવી છે કે દીકરીનું જે ગામ હોય ત્યાં જ લગ્ન નોંધણી થાય. આમાં પણ હિન્દુ મેરેજ એક્ટની અંદર કલમ એકવીસમાં જોગવાઈ છે, રાજ્ય સરકાર પોતાના રીતે નિયમો ઘડી શકશે એવી કેન્દ્ર સરકારે છૂટછાટ આપેલી છે. એ કલમના આધારે સરકાર એવું કરે, લગ્ન નોંધણી દીકરીના ગામમાં ફરજિયાત થાય તો એ ગામનો અધિકારી ક્યારેય એ પરિવારની જાણ બહાર નોંધણી કરશે નહીં અને દીકરીને કોઈ ભગાડી શકશે નહીં. કરણી સેનાના આગેવાન શ્રીમાન રાજ શેખાવત સાહેબનું અહીંયા ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. અંતમાં એક દીકરીની ચિંતા માટે, એક માતા પિતાની ચિંતા માટે આપ સૌ ભેગા થયા છો, એનો ખૂબ ખૂબ આનંદ છે, આશા છે આપ ચોક્કસ એવા નિર્ણય ઉપર આવશો કે ભેગા મળી સરકાર સાથે રજૂઆત થાય અને દીકરીઓને ન્યાય મળે એવો આપ સૌ આગેવાનો ભેગા મળીને પ્રયાસ કરશો, એ જ આશા સાથે જય હિન્દ.
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.